Porbandar શહેરમાં વરસાદના વિરામ બાદ પાલિકાની ટીમ દ્વારા શહેરમાં સફાઈ અભિયાન હાથ ધરી દવાનો છંટકાવ હાથ ધરવાની કામગીરી હાથ ધરાઈ છે, જેમાં રાજકોટ પાલિકાની ટીમ પણ જોડાઈ છે. પોરબંદર શહેરમાં ધોધમાર વરસાદ બાદ ઠેર ઠેર ગંદકી જોવા મળી રહી છે, ત્યારે શહેરીજનોમાં રોગચાળો ન ફેલાય તેવા હેતુથી પોરબંદર પાલિકા તેમજ રાજકોટ મહાનગરપાલિકાની ટીમ દ્વારા આજે શહેરના રાજીવનગર, કડિયા પ્લોટ અને ઝુંડાળા સહિતના વિસ્તારમાં સફાઈ પ્રક્રિયા હાથ ધરી દવાનો છંટકાવ કરી કામગીરી હાથ ધરવામાં આવી છે.
આજરોજ વોર્ડ નંબર એક, ત્રણ, પાંચ અને એવી રીતના જ્યાં વધુ કાદવ કીચડ છે, પાણી ભરાયેલા હતા, ત્યાં રાજકોટથી આવેલી ટીમના વીસ વીસ મેમ્બરને ત્યાં સફાઈ, કાદવ કીચડ ઉપાડાવી અને દવાનો છંટકાવ કરવા માટે થઈ અને કામગીરી ચાલુ થઈ છે. અને ત્રણ દિવસ સુધી વધુમાં વધુ એરિયા કવર થઈ જશે અને બધી જ જગ્યાએથી કાદવ કીચડ ઉપડાવી, વરસાદ બંધ રહેશે તો કાદવનું સાફ કરી અને દવાનો છંટકાવ કરવામાં આવશે, જેથી લોકોને આરોગ્યમાં કાંઈ પ્રોબ્લેમ થાય નહીં.
પોરબંદર પાલિકા દ્વારા આ કામગીરી માટે ચારસો પચાસ બેરી ડીડીટી, સો બોરી બ્લીચિંગ પાવડર અને પાંચ હજાર ગોળી ક્લોરીનની ઉપલબ્ધ કરવામાં આવી છે. Bureau report, Gujarat News, Porbandar.